નમસ્કાર મિત્રો, છેલ્લા 2-3 દિવસથી GPSC હસમુખ પટેલ આ બધો વિવાદ ચાલી રહ્યો છે. ગઈકાલે ચૈતર વસાવાએ પણ પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે જ્ઞાતિના આધારે ગુણ મૂકવામાં આવે છે, ચોક્કસ જ્ઞાતિને વધુ પ્રાયોરિટી આપવામાં આવે છે. તો આ બધા આક્ષેપો હસમુખભાઈ પટેલ ઉપર લાગી રહ્યા છે અને અનેક લોકો એમાં ગોળ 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 વાતો કરી રહ્યા છે. આપણે આજે થોડી સીધી અને સટીક વાતો કરવી છે. જીપીએસસીમાં એવું થતું હોય કે ન થતું હોય એ રહસ્ય છે. આમ અંદાજ તો આવે આપણને, પરંતુ તપાસના અંતે ક્યાં બધું બહાર આવે. ઓફિશિયલ તમે ક્યારેક કશું જ કહી શકો જ્યારે ઠોસ પુરાવા હોય, બાકી આપણા અંદાજ હોઈ શકે. અંદાજ ઘણી બધી વખત સાચા હોય છે, કેમ કે ઘણી બધી વખત ઓલું કહે છે ને કે ભાઈ જેમ સૂરજને ઉગતો ન રોકી શકો એમ સત્ય પણ છતું થઈ જ જતું હોય છે. તો જે હોય એ હમણાં હસમુખ પટેલ જીપીએસસી જ્ઞાતિ જોઈને ગુણ મૂકી ફેવર કરવામાં આવે છે. આ વિવાદને થોડો બાજુ પર મૂકી દઈએ, પણ આ સિવાય પણ પટેલોને પાટીદારોને મારે કેટલીક વાતો કરવી છે જે મારા હૃદયમાં ઘણા સમયથી છે. તો હું એક ઉદાહરણ સાથે મારી વાતની શરૂઆત કરીશ મિત્રો. વર્ષ 2014ની અંદર અમદાવાદના બોપલ સ્થિત એક સોસાયટીની અંદર મારે રહેણાંક માટે જવાનું થયું. તો એ સોસાયટીની અંદર 70% પાટીદાર લોકો હતા, 30% અન્ય લોકો હતા સોસાયટી બની ત્યારથી. પરંતુ સોસાયટીનું આખું માળખું જેમાં સત્તાધીશો હોય, ચેરમેનથી લઈ વહીવટ કરતા એ બધા પાટીદાર લોકો. તો મારા એક સંબંધી એ સોસાયટીમાં હતા. જ્યારે ફ્લેટ બન્યા ત્યારે એમને બુકિંગ કરાયું હતું, એટલે એ ત્યાં અકસ્માતે હતા, કેમ કે શરૂઆતથી હતા. પરંતુ એમને મને એવું કહ્યું કે ભાઈ આ લોકો માત્ર પટેલને જ ફ્લેટ આપશે, પટેલ સિવાય નોન પાટીદારને નહીં આવવા દે, એન can પ્રકારે તમને પ્રવેશ નહીં આપે. હું ક્ષત્રિય પાછો, એટલે બહુ એ વખતે મને પહેલી વખત એવું થયું કે સારું, આપણને એવું લાગે કે ઇસ્લામ અથવા વિધર્મી લોકો, આ બધું આપણાથી વિરુદ્ધના લોકો, આ લોકો જેહાદી માનસિકતાવાળા લોકો, અલગાવ ત્યાં આપણને ફીલ થાય. પરંતુ પહેલી વાર મને એમ થયું કે સનાતનમાં પણ જે લોકો છે, આપણા જે જ્ઞાતિવાતીના જે વાળાઓ છે, એની અંદર પણ આ પ્રકારની માનસિકતા છે અલગાવની. તો બહુ દુઃખદ હતું મારા માટે, કેમ કે યાર હું તો સનાતની હતો ને, હું તો હિન્દુ છું, તમે પણ હિન્દુ છો, અને મેં તમને ક્યારેય પટેલ તરીકે જોયા નથી. ભાઈ મારા અનેક લોકો પટેલ કડવા પાટીદારો મિત્ર મારા અભ્યાસ જીવનથી લઈ કોલેજ સુધી. એટલે પહેલી વખત, પણ એ પહેલી વખત હતું કે જ્યારે મને આ વસ્તુ મગજમાં આવી અથવા તો ખબર પડી કે ભાઈ આ પ્રકારની માનસિકતાઓ ઠીક છે, આપણે તો બીજી સોસાયટીમાં ગયા, પણ એ વખતે મેં જોયું કે આસપાસની પણ ઘણી બધી એવી સોસાયટીઓ હતી જ્યાં આ પ્રકારની સ્થિતિ જોવા મળતી હતી કે ભાઈ તમે પટેલ નથી તો તમને પ્રવેશ નહીં મળે. એટલે મને બહુ દુઃખ થયું યાર કે આપણે આટલી બધી એક તો વિદેશી આક્રાંતાઓ, વિદેશી અનેક શક્તિઓ આપણને તોડવા મથે છે, આ દેશને રોજે રોજ એને નષ્ટ કરવા માટે મથી રહ્યા છે, અને એમાં આપણે આવું ઘરમાં પણ ઘર કા ભેદી એ પ્રકારનો માહોલ મને અનુભવ થવા લાગ્યો કે ભાઈ ઘરમાં પણ આપણે આ પ્રકારનો અન્યાયનો સામનો કરવો પડશે. પછી પાસનું જે આંદોલન થયું એ વખતે જે તોડફોડ થઈ, સરકારી મિલકતો ઉપર તોડફોડ કરવામાં આવી, એ વખતે પણ હું અમદાવાદમાં હતો અને અમદાવાદની સોસાયટીમાં હતો જેમાં પાટીદારો સૌથી વધુ હતા. તો મેં કહ્યું ને કે તમે કોઈ વિધર્મીઓની વચ્ચે ફસાઈ ગયા હોય કોમી તોફાન વખતે તમારા પરિવાર સાથે, અને તમને જે ફિલિંગ આવે કે ભાઈ તમે અસુરક્ષિત મહેસૂસ કરો ને, ચારે બાજુ વિધર્મીઓ છે, તમે ને તમારો પરિવાર, તો તમને તમારા પરિવારની ચિંતા થાય, એવું જ ફિલિંગ મને ત્યારે અહીંયા પણ આવ્યું. પહેલી વખત મને એમ થયું કે સાલું હું જે સનાતનના હિન્દુના અન્ય સમાજ છે એની અંદર પણ એટલી હદે વૈમનસ્ય છે, એટલી હદે આ લોકો કટ્ટર છે, અથવા તો એટલી હદે આ લોકો મતલબ તમે ત્યાં પણ સુરક્ષિત, મતલબ આવું નવાઈ હતી કે ભાઈ આપણને જનરલી એવું હોય કે ભાઈ વિધર્મીઓ છે ત્યાં તમે સુરક્ષિત નથી, અથવા ત્યાંથી તમને કશુંક થઈ શકે તમને કે તમારા પરિવારને. સનાતની હિન્દુ જે સમાજ છે આપણો, ત્યાં તો બધા આપણને પોતિકા જ લાગે, ત્યાં તો કોઈ અસુરક્ષિતતાની ભાવના હોય નહીં. પરંતુ એવું પહેલી વખત મને ત્યાં લાગ્યું, આ તોડફોડ શરૂ થઈ, એ લોકો જે દેખાવ કરતા હતા ત્યારે કે ભાઈ આ લોકો બીજા સમાજો ઉપર પણ હુમલો કરી શકે, દ્વેષવશ, આક્રોશવશ એ પ્રકારનું વલણ જોવા મળ્યું. એટલે એ પણ ખૂબ જ દુઃખદ હતું, અસ્વીકાર્ય હતું. મને થયું યાર કેવા કેવા લોકો, નેતાજી સુભાષબાબુ, ભગતસિંહ, કેટલા કેટલા લોકોએ આહુતિ આપી દીધી આ દેશને બચાવવા માટે, આ સંસ્કૃતિ માટે, અને આપણે આજે આ દિવસ જોવાનો આવે છે જ્યાં અન્ય સમાજ એક મતલબ તમે ખુદ સનાતની સમાજની અંદર પણ સુરક્ષિત મહેસૂસ ન કરો. એટલે બહુ હૃદયદ્રાવક હતું, હૃદયને તોડનારું હતું. પણ ઠીક છે, પાછા આપણે આગળ વધી ગયા. ફરી પાટીદારોની સંકુચિતતા મને જોવા મળી. તમે વિરુંગામ, અમારી બાજુની બેઠક વિરુંગામ માં જ્યારે હાર્દિક પટેલને ટિકિટ આપવામાં આવી અથવા તો એના નામની ચર્ચા થઈ, ત્યારે મને એમ હતું કે ભાઈ ના ના ના, આ ભાઈએ તો આંદોલન કર્યું, અનેક પાટીદારના યુવકોએ જીવ ગુમાવ્યા, તો અને સરકાર વિરુદ્ધ પણ એને કેટલું બધું છે યાર વકીલું એ વખતે. મને એમ કે એને તો ટિકિટ ના જ આપે, અન્ય કોઈ પાટીદારને આપશે. પરંતુ મેં જોયું કે બધા જ જે પાટીદાર લીડર હતા એ વિસ્તારના મહત્વપૂર્ણ, એ બધા એકી અવાજે કીધું કે ભાઈ P for P યાર, P for P.
એટલે હાર્દિકભાઈને ત્યાં ટિકિટ આપવામાં આવી. ફરી મને એમ થયું કે યાર આપણે શું આ મતલબ આપણે કઈ રીતે આ દેશને બચાવીશું, કઈ રીતે હિન્દુ સમાજને બચાવીશું, સનાતનનો જે એક વાળો આ રીતે કઈ રીતે થશે ભાઈ? અને આપણે તો પાટીદારને આપણે હાર્દિકભાઈને પાટીદાર તરીકે જોયા જ નહીં. ભૂપેન્દ્રભાઈને કોણ મને કહો, આ ગુજરાતનો કયો સમાજ ભૂપેન્દ્રભાઈને પટેલ મુખ્યમંત્રી એવું કહીને ક્યારે કોઈ નહીં બોલે. સાહેબ, આઝાદી પછી તમે જુઓ, ગુજરાતમાં મુખ્યમંત્રીથી લઈ ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, સહકારી સંસ્થાઓ હોય, બધી જ જગ્યાએ સૌથી વધુ પ્રભુત્વ કોનું રહ્યું? પાટીદારોનું રહ્યું. આ રાજ્યની અંદર 48% વોટ બેંક ઠાકોરોની છે, અન્ય સમાજ પણ છે. તો સાહેબ, કોઈ પણ સમાજે તમે જુઓ એક આંદોલન એવું કર્યું હોય, એક પ્રોટેસ્ટ, એક દેખાવ એવો કર્યો હોય કે અમારા લોકો કેમ સત્તામાં નહીં? કેમ કે ભાઈ અમે તમને પટેલ તરીકે નથી જોતા પાટીદારો, અમે તમને અમારા પોતિકા માનીએ છીએ, તમને સનાતની માનીએ છીએ. અમને કોઈ, તમે ખંતીલા છો, મહેનતકશ લોકો છો, હોશિયાર લોકો છો, શ્રેષ્ઠ કુશળ આયોજન કરતા છો, અમને કોઈ સમસ્યા જ નથી. તમે ભલે ને બધી બધી ગુજરાતની 182 વિધાનસભા ઉપર પટેલ હોય તોય અમને વાંધો નથી. તમે જયરાજસિંહ જાડેજા ગોંડલમાં, ગીતાબા, એ એક પરિવાર ગરાસિયાનું એક ઘર સત્તામાં છે તો વારંવાર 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 ચારે બાજુથી, સુરતથી ને આખા ગુજરાતથી એક એજન્ડા, એક પ્રોપોગેન્ડા કરવામાં આવે છે ગોંડલની અંદર કે ભાઈ વોટ બેંક પાટીદારોની અને ગરાસિયા ધારાસભ્ય. તો યાર જે દિવસે ગાયોના ધણ વિદેશી આક્રાંતાઓ લઈને જતા ને પાટીદારો, એ દિવસે એ ગરાસિયાના દીકરે, એ કાઠીના દીકરે ક્યારે એવું નથી પૂછ્યું કે આ ગાય પાટીદારની છે, આ ગાય બ્રાહ્મણની છે, આ ગાય સુથારની છે. એને પોતાના ક્ષત્રિય ધર્મનું વહન કર્યું હતું અને આજે કરે છે ને આવનારા દિવસોમાં એ કરશે. ભાઈ, શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણએ લખ્યું ને કે અર્જુન, તું યુદ્ધ કરવાની ના પાડે છે, પણ તારી અંદર પડેલી જે ક્ષત્રિય જીન્સ છે, તારી અંદર જે ક્ષત્રિયનું લોહી છે, ક્ષત્રિય વૃત્તિ છે, એ તને યુદ્ધ કરાવશે. એટલે અમે તો લડ્યા છીએ અને હજુ પણ લડીશું. અને આ વિડીયો કમનસીબે મારે બનાવવો પડે છે, કારણ કે આવી અલગાવની વાત તો અમને ગમતી જ નથી. પણ હું તમને મીઠી ટકોર કરું છું કે અમે તમને સનાતની તરીકે જોઈએ છીએ, અમને તમે અમારા પોતિકા લાગો છો, અમે તમને પટેલ તરીકે નથી જોતા. એટલે મહેરબાની કરીને તમે તમારી જાતને P4P ને સોસાયટીઓમાં પટેલ સિવાય કોઈ નહીં ને યાર વિધર્મી લોકો માટે આવું કરો તો સમજવામાં આવે કે ભાઈ એમની સંસ્કૃતિ અલગ, એમની સભ્યતા અલગ, એમની વિચારધારા અલગ, એમના ખાનપાન રહેણી કહેણી અલગ. પણ સનાતનના ગુજરાતના અન્ય હિન્દુ સમાજની સાથે પણ તમે આ પ્રકારનો ભેદભાવ રાખો. સોસાયટીની અંદર પણ તમે લોકો બહુમતીમાં હોય અને જે બીજા લોકો હોય તો તમે નવરાત્રિના આયોજન હોય કે કોઈ પણ પ્રકારની વહીવટી પ્રક્રિયા હોય ત્યાં પણ અન્યાય કરો છો. બધા જાણે જ છે આ વસ્તુ, કોઈ બોલતું નથી. એટલે આ બધું અસહનીય છે, આ બધું સ્વીકૃત કરી શકાય એવી વાતો નથી. ઓહો જયુભા, કાં જયુભા બાપુ, વાહ રે વાહ.
છેતર જાય આવું આવું જ છે બાજુ વિડીયો બનાવે. હવે આ યુટ્યુબનો વિડીયો બનાવે. આવજો બાપુ. એટલે દુઃખ થાય, દુઃખ થાય કે સાહેબ આપણે આટલી બધા બહાર તો આપણે હજુ લડવાનું જ છે, આપણી ઉપર મોટા મોટા ખતરા આવી રહ્યા છે અને ઘરમાં પણ આપણે સાહેબ મેં કહ્યું ને કે આઝાદી પછી બધી જ શાસનની વ્યવસ્થાઓમાં પાટીદારો રહ્યા છે અને ભલે હજુ પણ રહેતા હોય. હું તો કહું અમને ભૂપેન્દ્રભાઈ કોઈ પણ પાટીદાર ભલે લેવા રહે ને કડવા રહે ને કચ્છી રહે, અમને કોઈ ફરક નથી પડતો. અમે તમને સનાતની તરીકે જોઈએ છીએ, અમે તમને અમારા પોતિકા ભાઈઓ તરીકે જોઈએ છીએ. પણ તમે લોકો નરેન્દ્રભાઈ અને અમિત શાહવાળું જે શાસન હતું ને એટલો જ સમય તમે શાંત રહ્યા, કારણ કે એ લોકો મજબૂત હતા, મેળ પડ્યો નહોતો. એ ગુજરાતમાંથી હટ્યા ત્યારના ધોકો અને દોણી લઈને તમે એક જ લક્ષ્ય હતું, પટેલને મુખ્યમંત્રી બનાવો, પટેલને બેસાડો, પટેલને. એટલે યાર સનાતનનો વાળો રાખો ને. તમે આટલા હોશિયાર, દેશ વિદેશમાં તમે આટલા બધા બધી રીતે સબળ લોકો, તમે આ પ્રકારની માનસિકતા સંકુચિત. કોઈ અન્ય સમાજ હોય, વંચિત સમાજ હોય, ભણેલો ગણેલો ના હોય, શિક્ષણ ન હોય, તો એ આ પ્રકારની સંકુચિતતા એનામાં હોય તો સમજી શકાય કે ભાઈ એજ્યુકેશન નથી, આ તે ઘણા બધા. પણ તમે આખી દુનિયા જોઈ છે, આખી દુનિયામાં તમે ફેલાયેલા છો અને બધું જ તમને ખબર છે. સનાતનના મુખ્ય જે ધાર્મિક પંથો સંપ્રદાયો છે એનો પણ તમે મુખ્ય હિસ્સો છો. એ ચાહે સ્વામિનારાયણ સંપ્રદાય હોય, કોઈ પણ સંપ્રદાય હોય, ગુજરાતની જેટલી પણ ધાર્મિક સંસ્થાન છે એમાં પણ તમે લોકો સિંહરૂપ ભૂમિકામાં છો, કેમ કે તમારી પાસે વિત્ત છે, શક્તિ છે, સત્તા છે. એટલે સ્વાભાવિક છે કે પંચ સંપ્રદાયવાળા પણ તમારી જોડે આવે. એટલે આ બધું હોવા છતાં પણ તમે આવી સંકુચિતતામાં યાર. હા, તમે તમારા મામા ફઈના, હું હંમેશા કહું કે ભાઈ પાટીદારો જે રીતે એમના સગાવાલાને પૈસા આપીને પણ અમેરિકા લઈ જાય અને સેટલ કરાવે એ પ્રશંસનીય છે. દરેક સમાજે તમારામાંથી શીખવા જેવું છે કે ભાઈ તમે જે પ્રેમ તમને સગાવાલા માટે, કોઈ ગરીબ સગુવાલું હોય તો પાટીદારોની આ સારી વાત છે કે એ એને ગરીબ સગાવાલાને છોડી નથી દેતા, એને પણ મુખ્ય ધારામાં પૈસા આપીને મદદ કરીને લઈ જાય, જે અન્ય સમાજ નથી કરતા. આ તમારો પ્લસ પોઈન્ટ. તમારી પાસે જે શિક્ષણ સંસ્થાઓ છે, દીકરીઓ દીકરાઓ માટે સ્કોલરશીપની વ્યવસ્થાઓ છે, અન્ય કોઈ પણ સમાજ પાસે ગુજરાતમાં નથી. આખા ગુજરાતને તમારી જોડેથી શીખવા જેવું છે. નાની ખેતીની અંદર પણ બાગાયતી ખેતી કરી વધુ ઉત્પાદન લેવું, કુશળ ખેતી કરવી, કુશળ બિઝનેસ કઈ રીતે કરવો, કુશળ વહીવટ કઈ રીતે કરવો, આખા ગુજરાતના દરેક સમાજે તમારા પાસેથી શીખવા જેવું છે. પણ તમારે ગુજરાતના બધાય સમાજ જોડેથી એક જ વસ્તુ શીખવા જેવી છે કે અલગાવને છોડો. બધા ગુજરાતી, ગુજરાતના બધા હિન્દુ સમાજ, ગુજરાતનો આખો સનાતનનો વાળો આપણો છે. આ પ્રકારની કેમ કે દુઃખ થાય છે, એ રીતસર દેખાઈ આવે છે યાર અલગાવ. હાર્દિક પટેલ જેવા લોકો ભરી સભામાં એવું બોલે કે ક્લાર્કથી લઈ અને કલેક્ટર સુધી પટેલનો જ દીકરો જોઈએ. સાહેબ, આવા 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 સ્ટેટમેન્ટ અમે તો કોઈ દી ના બોલ્યા કે ક્લાર્કથી કલેક્ટર સુધી ગરાસિયાનો દીકરો જોઈએ, કાઠીનો દીકરો જોઈએ, ઠાકોરનો દીકરો જોઈએ, રબારીનો દીકરો જોઈએ. અમે ક્યારેય નથી બોલતા.
તો અમે જો તમને સ્વીકારતા હોય, અમારે તમને પ્રેમ કરવો હોય, પોતિકા માનવા હોય, તો હાથ જોડીને વિનંતી કરું છું કે આ પ્રકારનો અલગાવ છોડો. તમે સનાતની છો, તમે તમારું આત્મમંથન કરજો. ઘણાને મારો વિડીયો નહીં ગમે આજે, પણ તમારી ભીતર તમે જોજો, ગુજરાતના કોઈ સમાજે તમને અલગ નથી ગણ્યા. કારણ કે તમને અલગ ગણ્યા હોત તો આટલા બધા લોકો પટેલ મુખ્યમંત્રી ના બનોત, આટલા બધા પટેલ વિધાનસભામાં બેઠા ના હોત, આટલા બધા પટેલ સહકારી સંસ્થાઓમાં મહત્ત્વના પદ પર ન હોત. એટલે પ્લીઝ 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 પ્લીઝ, અન્ય ધર્મના લોકો તો જે કરે એ, પણ તમે યાર બધે પટેલ સોસાયટીઓમાં આ ને તે ને આત્મમંથન કરજો. ઘણા નહીં સમજી શકે, જેને જે લાગે I don't care, પણ આત્મમંથન કરજો, મારી વાત સાચી છે. અને હું એટલા માટે આ વસ્તુ તમને કહું છું કે ભારત વર્ષને, સનાતનને જો ટકાવવો હશે આવનારા દિવસોમાં, તો આ પ્રકારનો અલગાવ ખતરારૂપ છે, આપણને તોડી નાખશે ભીતરથી. તો આ પ્રકારની વૃત્તિ નિશ્ચિત દૂર કરવા જેવી છે. હસમુખ પટેલ જીપીએસસી, મને તો એમાંય વાંધો નથી. વિચાર કરો, અમારી વિશાળ દ્રષ્ટિકોણ અને ઉદારતા તમે જુઓ કે કદાચ ભલે ને પટેલો આઈએસ બને કે આઈપીએસ બને, અમે કારણ કે અમે તમને અલગ જ નથી જોતા ભાઈ, અમે તમને એટલી હદે સનાતની તરીકે જોઈએ છીએ પાટીદારો અને પોતાના, કે અમને તો સાતમાં પડદે એવો વિચાર નથી આવતો. ભલે ને પાટીદારો બને, શું ફરક પડે, આપણા જ છે ને, પોતિકા જ છે ને. તો એકાદ ગરાસિયાને ક્યાંક વિધાનસભામાં દબદબો હોય ને સીટ હોય તો મહેરબાની કરી અને બધાએ ભેગા થઈને ત્યાં આ પ્રકારની, કારણ કે આવું તો દુશ્મનોય ન કરે, વિધર્મીઓય નથી કરતા. એટલે જયરાજસિંહ કે ગીતાબા કે કોઈ આપ બળે પોતાના કાર્યોને લઈને ત્યાં હોય, હા એમની વાતો ઠીક ન હોય તો લોકશાહી ઢબે વિરોધ કરી શકાય, એની કોઈ ના નથી પાડતું. પણ પાટીદાર વોટ બેંક ને પાટીદાર ધારાસભ્ય કેમ નહીં, આ વિચારધારા અસ્વીકાર્ય છે. મોટા મને જોજો વિડીયો તો સમજાશે. ધન્યવાદ.